તો ફાઇનલી ગાઈસ, તમારું સ્વાગત છે પાછા એક બીજા વિડીયોમાં. આજે મેં આયા છે ઘોઘંબા હતા, ત્યાં ભણીને શનિવાર હતો એટલે ભણીને પછી આયા ઘરે અને હા ઘરે થા અહીં ગરમોટિયા બાજુ ઊભા છે. પાંચ તક ગરમોટિયાની ડેમ મેં ડેમ કોતેડું કહેવાય એમ તે એ મહાન દેખ શકતે હો ગરમોટિયાનું. અહીંયા તો એક બીજું કોતડું જ છે પાછું ખતરનાક હે. આ રહ્યું એ અમારે ત્યાં અમારા ગામમાંથી જ કોતેડું આવે કે પાછું, એટલે આ અમારું બધું એક જ કોતેડું કહેવાય. અને મંચોદી આવી ગયેલો છે મને લેવા માટે, ડબલ થયું. હા રહ્યો.
Hi guys.
અને અમારે પાછું જવાનું છે બોડેલી, તો બોડેલી જવું તો કંઈક વાત કરું, બાકી હમણાં પાર થાકી ગયેલો છું. ચાલુ ગાડી પર આવ્યા, બ્લોગ સુધી ચાલુ કરવાનું ભૂલી ગયેલો. ઉતાવળમાં એટલે ઢિયાવલાને કે અમને નહીં ખબર હતી ઘર આવવાનું હોય, પછી બોડેલી જવાનું હોય એટલે એકદમ ઢિયા. તો ગાઈસ, અમે અહીંથી નીકળીએ મંચો અને
Three hours later.
હવે ઘરથી નીકળી ગયા ને હવે અહીંયાથી જે સાઈડ ડાયરેક્ટ સીધા બોડેલી. તમને બતાડીએ આગળનો નજારો. ને અરે આપણી ગાડી કુટર અને અહીંયા રહીને ટેકરો ચડવાનો છે. આ કેમેરામેન હોય ને તો તમને મસ્ત બતાવતો, પણ હા કોકરે એને નકળી આગળ મંછન લેવાનો છે પાછો. તો ગાઈસ, રોડે પતી ગયા ને હાવ મંછન લેવા જઈએ. કોણ જતે રે અમારે ત્યાં આવે ગયો. મેં આગળ જતો લઈએ તો અહીંયા વાટ જતો લઈલો.
એટલે ખરતે ફમલતલા પેલા હસીરામાં લેવાનું દીપક ગાડી જાય મારી સરસ
દીપક ગાડી જાય રે મારી સરર સરર.
અહીં વગાડતલાલા.
તો ગાઈસ, પહેલા તો ગાડીનો બ્રેક ફિટ કરાવવો પડે, નહીં તો જણકા નાળામાં જતું રહેવા હે. એટલે ગાડીનો બ્રેક ફિટ કરે પાર સાલિયા હમારી સાઈડ કાપી લેને પાર સણા ના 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 મંચા ચાચા
ओ चाचा
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
चाचा।
તમે રીલ ભાળે નહીં હોય ને તો ભાળે લેજે, મસ્ત છે. અરે આપણો હાઈવે રૂડી ગાડી મારી જાય કહિલા ભૂલી ગયો. હવે નકળીએ ને તમને બતાવે ડાયરેક્ટ આગળનો નજારો.
तो गाइस आप देख सकते हैं इस रोड बहुत खराब है।
હાય હાય, very dangerous.
hi hi Very dangerous.
Tyre અભી પાર ખરડે હે નીચે કઈ. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા જાંબુઘોડા. મેં હવે જાંબુઘોડાથી થોડુંક જવાનું છે આગળ. આગળ જઈને પછી એમ મય વળવાનું છે ને પેલું કયું છે ને ગામ કીધું, ફોન કરવું પડશે, પછી પૂછીને પૂછીને આગળ જવું. અમારે કામ છે ને તો તમને ડાયરેક્ટ વસ્તુ લઈને પછી બતાડીએ તે સમજણ પડે એકદમ. મંચો થાકી થાકી ગયો
Jambughoda live ના હું રખડવાનું એટલે હું થાકાય.
હે મેં દી મેં થાકલો, મજા આવે.
તો ગઈસ જાંબુઘોડાથી નીકળીને થોડુંક આગળ જતા ખાખરે ગામ આવ્યું. ખાખરે ગામથી અંદર વળ્યા તો પછી કયું બુમડી ગામ કે એવું કંઈક બુમડી ગામ કીધું કે ત્યાં જવાનું હે. અને રસ્તામાં જતા ખતરનાક નંદી મળી ગઈ. નજારો બતાડી દેતા હું થોડોક. કાકો મળી ગયો ને સર, થોડીક હેલ્પ કરી નાખી ગઈ. હવે અહીંયા રહીને પોર્યા જવાય છે કે અહીંયા રહીને બુમડી જવાય છે કે તમને જે જોઈએ એ બી મળી જશે કે. એટલે હા, મુજે કાકાને મળે. તો ગાઈસ આગળ જતા એક ખતરનાક સ્કૂલ મળીને તેનો દરવાજો ગેટ તે જુઓ, લાકડાનો બનેલો છે, લાકડાનો એમ ખતરનાક દેખાય એમ મસ્ત. ને આ સ્કૂલ બનવાની ચાલુ જ છે. આ ગામનું નામ લગભગ પેલું ભાનપુરા એમ છે, ભાનપુરા બોડેલી બાજુ આવીને એ અહીંના રસ્તા બી બહુ ખતરનાક છે, એમ વળી વળી જવાનું મજા આવે એમ, આરામથી જવાનું ધીમે ધીમે. હા બનાવો મજા આવે આજુબાજુ. અમે બી એન્જોય એન્જોય કરતા કરતા જ જઈએ છીએ, થોડાક એમ મજાક મસ્તી કરીને. આવી ડીપીપી આવે તો ભડાકો કરી દઈએ, ભડાકો છૂટાઈ કરો પાછા, નહીં તો કંઈક આ ગામના હોય છે ઠોકી પાડાઈએ. તો ગાઈસ અહીંયા વળાંક તે આ બાજુનો બતાડે, પણ અહીંયા તું ઓપા વળવાનું હોય. બોર્ડ લગાડવા વાળા છે ને જરીક બાય મિસ્ટેક થઈ ગયેલી છે એવું નથી લાગે. અને મિત્રો અહીંયા પણ છે ને રોડ બનવાનું કામ ચાલુ જ છે. હા જુઓ તમે, રેતી બેતી નાખીને કમ્પ્લેટ તૈયાર છે, ખાલી રોડ બનાવવા થોડીક જ વાર છે.
તો ફાઇનલી ગાઈસ આ તો પતી ગયા. આ જો એનો નજારો દેખ કેટલો ખડકનાક લાગે જો. એટલે એમ મરચા છે ને એ બધા બનાવીને છે ને રોપીને છે પાછા. તો આમાં જરીક મસ્તી કરીએ. આય હાય પાણી પડ્યું લે, મસ્ત મનશે.
ખતરનાક.
એ હે મારા ખાડા બગાડ નાખ્યા. આ દઈ શકો છો મરચા કેટલા મસ્ત લાગે નજારો બી.
તો ગાઈસ આપણે લીધી છે મરચી, મોળા મરચા.
હા લે રે એ તો હાથમાં લઈ લીધું.
મનીષ લીધા.
મને કીધું લા મનસ્યા હું સંભળાતો નહીં મિક્સ લાગે.
હવે રોપજી કદીક વારું. તો ગાઈસ તમને કીધું ને કે અમે મેં છે ને મરચા લેવા આવ્યો હું, જે અમારા રોપવાના છે ઘરની આજુબાજુ થોડાક મોળા અને તીખા ને બધા મિક્સમાં લેવાના છે. એટલે મોળા બસો કેટલા છે અને બીજા તીખા આ કયા કયા નીંદે છે જોવાના. અને ગાઈસ એલા છે આપણે મોળા મરચા અને આ છે આપણે ટામેટા, જે મસ્ત નાના નાના દેખાય છે. આ ટામેટા છે પણ મોટા ટામેટા, આ બીજા મોટા. બચ્ચા પલટી આવી ગઈ બચ્ચા.
હવે આ શું મસ્તી કરે, વાગી જાય ને હવે.
તો ગાઈસ, આ કાકા છે ને તે હરકાના આવી રીતે લા બાંધે. મને તે આજે ખબર પડી, પહેલી વાર લેવા આવ્યા તે હા એ કરીને બાંધી નાખી પછી ઝબલા.
તો ગાઈસ, તમને મેં હકનું કીધું નહીં, પણ અહીંયા છે ને અમે મરચાનો તરુ લેવા ગયેલા. અહીં તરસુ લે તરુ લઈને આવેલા છે પાછા ને હાવ અહીંયા થા જવા માટે ઘર અને તરુ અમારે રોપવાનું હતું ને એટલે લેવા આવેલા. અરે તરુ બસો મોળા ને બસો તીખા, એટલે કે ચારસો નંગ છે. અને ચારસો નંગના દોઢ દોઢ રૂપિયો લીધો ને એટલે લગભગ કેટલા છસો રૂપિયા કેટલા એટલા થયા, છસો રૂપિયા જેટલો થાય. આ દેખો ને છસો રૂપિયાના મરચા આટલા. હવે આને રોપશું તો કેટલાક મોટા થશે તે હાવ થશે તે પછી આવતા આવનારા બ્લોગમાં ભાળી જાઉં હું તો હું ફાળે મેં ફાળે કે મને તે કશું આઈડિયા નહીં, મેં ખબર નહીં મેં. અને હવે ગાડી લઈને નકળે બજારમાં કંઈક ઉભા રહે તે મેર પડે. બાકી ત્યાં છે ને બહુ નીટ કાંઈ ઉકળે છે, પેલા તંબુ મેં મેં ભરાઈ ગયેલા તો હારું વધારે જ ઉકળતેલું નહીં નીટ કઈ રાશી.
ગરમી થાય છે.
અને આ ચકલું દેખ પન્નું મો કરીને શું કરે છે. અને આ રે ડેમ નથી રેતી બેતી જોતી હોય તો. તો ગાઈસ, થોડીક ભૂખ લાગી જાય તે પાછા નાસ્તો કરાવવો પડે jambughoda. આ મંચો પણ કે શું કરે ખબર નહીં, આખો દિવસ નિમાળા નિમાળા જ કરે. ત્યાં આપણે બને છે મંચુરિયન. ખાવા પડી ગયેલા પણ. તો ગાઈસ, આવી ગયું આપણું મંચુરિયન. અરે મંચુરિયન હારો વિડીયો જોઈને તરત ચાલુ કરી દે. લોપ લોપ.
ઘણી લાગી તા.
તો ગાઈસ, અમે છે ને આગળ જતેલા પણ છે ને પાર નીટ કાંઈ વહરાત ભેગા જો પાર હું પલાળી નાખતું, પણ પેલે ઉબારી જિલ્લા જરીક સાઈડ એટલે લેવલ પડ્યું.
સાચી વાત, બાકી ભીગી જતા થતરી જતા અને ઘણા રાશીલા.
થોડાક વેર જાણીએ પણ પાછો વહરાત ચાલુ છે નીટ ટકા હે. એ મને હકના હકના ઘરની મેં જવા દેવાનું. બીજું જ કોઈનું આપણે છોડવાને એકલું પાણી હાણી જડી રહી સીમા એની વાળી ઘર જતા નહીં ફા પાર આખો રોડ બી ભીગાડી નાખ્યો, ઓપા બી ભીગાડી નાખ્યો, મંચોથી ભીગી જો. ચાચા
ઓ ચાચા
ચાચાજી અમે ભીગી ગયા, હવે શું કરવું?
કોમેન્ટમાં જણાવો.
કોમેન્ટ કોમેન્ટમાં જણાવો. કોમેન્ટ કરાવવાની હતી નવી ટેકનિક, કોમેન્ટમાં જણાવો. ચુપ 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 પાર્લરની માં માં બધું ભીગી જાય.
આપણ જોડે થયો વેલા, બાકી તે ફીરવાન જાય તે વાત નથી તોપકા જઈ.
હમ કંઈક કંઈક પાર તોપે બાળી નાખે, જ્યારે હમણાં કામ હોય ને ત્યારે વહરાત પડીને પાર છતરા વાળે. હજુ ભીગલા નહીં, મેં ભીગી જાઉં તો પાર ઉબલા કુદા વાઇબ્રેટ અહીં દેવાય.
વાઇબ્રેટ થઈ જાઉં તે
તો ગાઈસ, ઘરે બી આવી લીધું ને નાય હાય ઊંગળી ઊંગળીને પાછો દુકાન ગમી જમશું, જરી ખમાન લાવવાનો છે. અને અહીંયા પાર આખા નીટ કઈ ભીગી ગયેલા બોલ, પછી વહરાત આવી જાય ને તે કમ અમથા પાર ભીગી ગયા, આખા બગડી ગયેલા. હવે અહીંયાથી નીકળે રોડ ગમી જઈએ. આવી અમારે વાટલા રોજનું હેલી વાટરીને જવાનું ઘણી વેલા પડે. તો ગાઈસ, હવે આપણે છે ને અંધારું પડી ગયું છે એટલે ભૂખ લાગી, પણ અહીંયા ખાવાનું બનાવેલું છે મસ્ત. એક ઘોર હાવ ઘોર તો હું નીકળતો, કેમ કે ભજીયા છે, ભજીયા ભજીયા ખાઈ લઈએ પછી મળીએ. આવા ભજીયા છે, આવી ઢીંગલી છે, કેવું ઠાઠી.